નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ચલાલાથી ગોપાલગ્રામ જતા રસ્તા ઉપર બોલેરો કારને અકસ્માત નડતા 8થી 10 લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચલાલાથી ગોપાલગ્રામ જતા રસ્તા ઉપર ગુરુકુળના પાટિયા પાસે બોલેરો કારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 8થી 10 જેટલી વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્યને વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બનાવની જાણ થતાં ચલાલા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ એટલે કે થોડા સમય પહેલાં જ ચલાલાથી બગસરા રોડ ઉપર જે દાનેવ ધામ ગુરુકુળ આવેલું છે, ત્યાં એક બોલેરો વાન, જેની અંદર ઘણા પેસેન્જરો હતા, એ કોઈ કારણોસર પલટી ખાઈ ગઈ, જેને કારણે 10થી 12 જણાને નાની મોટી ઈજાઓ થઈ. એમાંથી 6 લોકોને ચલાલા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને અન્ય 4 જણાને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ જાણ માટે અમે ચલાલા 108 અને ધારી 108ને જાણ કરવામાં આવી, એ પણ ઘટના સ્થળે ઇમરજન્સી આવી ગઈ.
પોલીસને જાણ કર.
પોલીસને પણ જાણ કરી, એ પણ હાલ સિવિલ હોસ્પિટલમાં પોતાનું કાર્ય કરી રહ્યા છે.
Pratapwala, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.